Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હવામાન ખાતાની આગાહી મુજબ ચાલુ સાલે ચોમાસું પોતાની તોફાની એન્ટ્રી લેશે. એટલું જ નહીં, પાછલા 2-3 દિવસમાં ભારે પવન પણ ફૂંકાનાર છે. ત્યારે નગરો મહાનગરોમાં જોખમી લાગતા હોર્ડિંગ્સ બોર્ડ પર ઉતારી લેવા તંત્રએ કવાયત કરી હતી, પરંતુ ડભોઈ નગરપાલિકા એક્શન મોડમાં આવેલી ન હતી. જે જોઈ હોર્ડિંગ્સ તસવીરો સાથે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરતા પાલિકા તંત્ર ગત રાત્રિથી જ એક્શન મોડમાં આવી ગયું. હાલ હવે ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે. પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની પણ શરૂઆત કરી દીધી છે. વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી કાંસોની સફાઈ કામ તો શરૂ કર્યું, સાથોસાથ વિજય કંપની દ્વારા પણ વાયરોની આજુબાજુ કે નડતરરૂપ વૃક્ષોના કટિંગો કર્યા. તે પહેલાં જ હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ બંગાળની ખાડીમાં રેલમ વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, જે વાવાઝોડાની અસર સમગ્ર ગુજરાતમાં પણ વર્તાતી જોવા મળનાર છે. સમગ્ર ગુજરાતમાં ભારે પવન સાથે ક્યાંક ઝાપટા પડનાર છે. આવા સંજોગોમાં આગાહીના આધીન થઈ અને કંઈક કેટલાય નગરો મહાનગરો હાઈવે રોડ પર મસ્ત મોટા લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ બોર્ડને લઈને કોઈ મોટી કાહોના રચના સર્જાય તે હેતુથી લાગત તંત્રો દ્વારા હોર્ડિંગ અને બોર્ડ ઉતારી લેવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આ અંગે જો કે સક્ષમ અધિકારીઓ દ્વારા પણ પાલિકા, મહાનગરપાલિકા, પીડબ્લ્યુ તમામને સૂચનાઓ પણ આ બાબતે આપી દેવામાં આવી હતી. તેમ છતાં ડભોઈ નગર વિસ્તારમાં રંગ ઉપવન બાગ વિસ્તાર, સિનોર ચોકડી જેવા ભરચક વિસ્તારમાં લગાવવામાં આવેલ મોટા હોર્ડિંગ્સ પાલિકા તંત્ર દ્વારા ઉતારવામાં આવ્યા ન હતા. આ બાબતની નોંધ મીડિયા દ્વારા લેતા પાલિકા તંત્ર સત્વર એક્શન મોડમાં આવી ગયું અને 30મીની સાંજ પડતાની સાથે જ રંગ ઉપવન ચોકડી ડેપો વિસ્તાર તરફ લગાવવામાં આવેલા અને વાવાઝોડુંથી નુકસાનની ભીતિ સર્જે તેવા તમામ હોર્ડિંગ બોર્ડ ઉતારી લેવાની કામગીરી હાથ ધરી હતી. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.